મિત્રો, સોમવાર આપણું ચિંતન, તેમાં આપનું સ્વાગત અને સબસ્ક્રાઇબ માટે વિનંતી. વિષય: શ્વેત અને અશ્વેત, વર્ણાવર્ણ અને રંગભેદ. અમેરિકાના મિનેસોટા શહેરની આ કલંકિત કથા છે. તારીખ 25મી મે 2020ના દિવસે એક ગોરા પોલીસે નકલી નોટના આરોપસર અશ્વેત નાગરિક જ્યોર્જ ફ્લોઇડની ધરપકડ કરી અને એવામાં શોવિન નામનો બીજો એક ગોરો પોલીસ ત્યાં આવી ચડ્યો. તેણે ખુંડસથી ફ્લોઇડનું ગળું દબાવ્યું અને ગુંગળામણથી જ્યોર્જ ફ્લોઇડ નિષ્પ્રાણ થયો. કારમી ક્રૂરતાનો કાળો કિસ્સો સર્જાયો. આ અમાનુષી હત્યાના વિરોધમાં અમેરિકાના 26 રાજ્યોમાં દાવાનળની માફક હુલ્લડ, હિંસા અને આગ ચંપીનો ઉશ્કેરાટ ફાટી નીકળ્યો. તેની ભયાનકતા પારખીને તત્કાલીન પ્રમુખ ટ્રમ્પને બંકરમાં છુપાઈ રહેવું પડ્યું. અશ્વેતોનું જીવન મૂલ્યવાન છે એવા સ્લોગન સાથે આ વિરોધી આંદોલન યુરોપના દેશો સહિત કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં પણ પ્રસરી ગયું. સરકાર અને પોલીસની શાન ઠેકાણે લાવવાને માટે આ ઝુંબેશ અને રેલીમાં અશ્વેત લોકો સહિત વર્ણાવર્ણ કે રંગભેદમાં નહીં માનનારા કેટલાક શ્વેત ગોરા અમેરિકનો પણ જોડાયા. જ્યોર્જને મૃત્યુના મુખમાં ધકેલી દેનાર નિર્દય પોલીસ શોવિનની ધરપકડ કરીને તેને જેલ ભેગો કરાયો. તેના નિષ્ઠુર અપકૃત્યને લીધે દ્રવી ગયેલી તેની પત્નીએ તેનાથી છૂટાછેડા લેવાનો સંકલ્પ કર્યો. ભારતીયો પ્રત્યે પણ અંદરખાને આ લોકો એવું જ વલણ ધરાવે છે. કાળા ગોરા અને ગુલામીના વિવાદમાં જુનિયર માર્ટિન લ્યુથર કિંગ, રાષ્ટ્રપતિ લિંકન અને જ્હોન કેનેડીની ઘાતકી હત્યાઓ ત્યાં થયેલી છે. ભારતમાં દલિતો પ્રત્યે પણ આવા અત્યાચારો થાય છે અને તે સામાજિક દૂષણ છે. માણસ માણસ વચ્ચેનો ભેદ અને દ્વેષવૃત્તિ નિંદનીય છે. માણસો પોતે પોતાને બીજાઓના કરતા વધારે રૂપાળા, મોટા, ઊંચા, જ્ઞાની, કુલીન, ધર્મી, બળવાન કે ઉપરવટ છે એવી આપડાઈઓ બંધ કરે તો આવી હિંસા અને હત્યાઓનો સિલસિલો અટકી જાય અને વિશ્વ વસવાલાયક બને. સૃજેલા ઈશ્વરે પોતે મનુષ્યો સર્વ સરખા છે, નથી કો ઉચ્ચ કે નીચા, પ્રભુને સર્વ પ્યારા છે. અત્યારે બસ આટલું જ. આભાર.